મિત્રો, આ પેકેટથી તમે બધા જાણીતા હશો, રિયલ ઇન્દોરી મિક્સ. આ પેકેટ ક્યાંયથી લીક નથી, ક્યાંયથી લીક નથી. હવે આની અંદર વસ્તુ કેવી રીતની છે ને તમારા સમક્ષ રજૂ કરવા માગું છું. તમે જોઈ શકો છો, ક્યાંયથી આ વસ્તુ લીક નથી. આ પેકેટને આપણે ખોલીએ, આમાં હોવું શું પડે મિત્રો અને છે શું અંદર. આ પેકેટને ખોલી અને હું તમને બતાવું. મિત્રો, આવી બધી વસ્તુ ખાતા પહેલાં 100 વાર વિચારવું અને બને ત્યાં સુધી આવા બહારના પડીકા ન ખાવા. અને એક્સપાયરી ડેટ પણ ઉપર નથી, એક્સપાયરી ડેટ ઘૂંસી નાખેલી છે, મતલબમાં પડતર વસ્તુ છે. અને આનાથી સેહત એટલી બધી ખરાબ થઈ શકે ને કે વાત જ જવા દો. માટે મિત્રો, આપણે બીજું તો શું કરી શકીએ, બને ત્યાં સુધી આવા પેકેટ ખાવા નહીં. તો તમને આનો વિડીયો આને ઓપન કરીને હવે આપણે લાઈવમાં વિડીયો બનાવશું. હું તમને લાઈવ ખોલીને બતાવું. અંદરથી મિત્રો શું ખાવા લાયક વસ્તુ છે તમને હું ખાલી બતાવું. ઓહો હો મિત્રો, આમાં તમે જોઈ શકો છો, આ છે રિયલ વાળાની વસ્તુ, ખાસ કરીને બાળકો માટે. તમે જોઈ શકો છો, આ વસ્તુ આપણે નીચે હવે ફેંકી. કન્ટિન્યુ રાખજો તમે. આ છે આ વસ્તુ રિયલની, તમે જોઈ શકો છો. તો ખાસ કરીને વિડીયો વધુમાં વધુ શેર કરો, જેથી કરીને આ વસ્તુ થતા પહેલાં, કોઈ ખાતા પહેલાં જાણ થઈ શકે. તમે જોઈ શકો છો, આ વસ્તુ છે રિયલની.
મિત્રો, એટલી સ્મેલ ખરાબ આવે છે ને કે આની સ્મેલ લેવાથી પણ માણસ બીમાર પડી શકે. આ છે વસ્તુ. આની એક્સપાયરી ડેટ પણ છે નહીં માથે, કાંઈ લખેલ જ નથી. તમે જોઈ શકો છો, રિયલનું પેકેટ છે, ઇન્દોરી મિક્સ. આ છે ઇન્દોરી મિક્સ. મિત્રો, વિડીયો વધુમાં વધુ શેર કરજો. જય માતાજી.